અમદાવાદમાં ઇસ્ટર્ન ડ્રેનેજ ટ્રંક લાઇનનું લોકાર્પણ કરાયું. તો આરોગ્યમંત્રી Rushikesh patel દ્વારા રૂપિયા 81.40 કરોડના ખર્ચે તૈયાર ઇસ્ટર્ન ડ્રેનેજ ટ્રંક લાઇનનું લોકાર્પણ કરવામાં આવ્યું. તો નિકોલ, ઓઢવ, વસ્ત્રાલ, કઠવાડા અને રામોલ જેવા વિસ્તારોમાં સતત રહેતી ડ્રેનેજ ઓવરફ્લોની સમસ્યા હવે દૂર થશે.
પૂર્વ વિસ્તારના લગભગ 6 વોર્ડ, આશરે 5 લાખ જેવી વસ્તીને અને ખાસ કરીને બહેનોને ઇફેક્ટ કરતી આ પૂર્વીય ડ્રેનેજ ટ્રંક લાઇન એટલે ગંદા ગટરના પાણીને નિકાલ કરવા માટેની વ્યવસ્થા 2600 એમએમ ડાયાની નવી ટ્રંક પાઇપલાઇનનું આજે લોકાર્પણ થઈ રહ્યું છે. 5 લાખ જેવી વસ્તી કે જે આ સમસ્યાથી ઝઝૂમતી હતી એ તમામે તમામ લોકોને આજથી જે ડ્રેનેજમાં બેક મારતું હતું પાણી એ બંધ કરી અને હવે સુચારુ રૂપે આખી ડ્રેનેજની વ્યવસ્થા ચાલુ રહે એના માટે મેયરશ્રી અને અમારી એએમસીના અને સાથે જગદીશભાઈનો પણ આ વિસ્તાર છે, એ તમામે તમામ લોકોના એક સમસ્યા જે હતી એને સુખરૂપે હલ કરવા માટે હું મેયરશ્રી અને આખી ટીમને, કોર્પોરેશનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પૂર્વ વિસ્તારમાં ઇસ્ટર્ન ડ્રેનેજ ટ્રંક લાઇનનું લોકાર્પણ માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલજી અને રાજ્ય કક્ષાના સહકારિતા મંત્રી શ્રી જગદીશભાઈ પંચાલજીના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ જે કામગીરી છે એનાથી જે 310 પમ્પિંગ સ્ટેશન, એનાથી કઠવાડાથી લઈને વિંજોલ, રામોલ, ઓઢવ, વસ્ત્રાલ અને રામોલ હાથીજલ વોર્ડમાં આની જે ડ્રેનેજની જે સમસ્યાઓ હતી, જે ખૂબ જ જે પ્રશ્ન હતો, એ આ ડ્રેનેજ સમસ્યાનો પ્રશ્ન આ પમ્પિંગ, આ જે ડ્રેનેજ ઇસ્ટર્ન લાઇન કરવામાં આવી છે, આ સમસ્યાનો નિરાકરણ આવશે અને એનાથી જે આ વસ્તી છે કુલ 5 લાખથી વધારે નગરજનોને એનો લાભ મળશે.